નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે એક મજેદાર આમ સરસ મજાનો વિડીયો લઈને ફરી હાજર છું, કારણ કે ટ્રેક્ટરના ટેપ બધાને ખરાબ થાય છે. પછી ઘણાને એવા પ્રશ્ન હોય છે કે કયું ટ્રેક્ટરનું ટેપ નાખવું ને એ આમ ડિસિઝન ના લઈ શકતા હોય કે ક્યાંથી ટ્રેક્ટરનું ટેપ લેવું, કેટલાનું ટેપ લેવું. એટલે આપને ટ્રેક્ટરના ટેપ વિશે બધાને છે ને થોડા કન્ફ્યુઝ હોય અને ઘણા હું હેરાન થયો ટ્રેક્ટરના ટેપમાં, કેમ કે ખરાબ થઈ જવાનો પહેલો પ્રશ્ન છે. તો આપણે આજે એવી વાત કરવાની કે આપણે ખરાબ ના થાય, આપણે ટ્રેક્ટરનું ટેપ નાખ્યું એટલે 5-7 વર્ષ લગન આપણે કોઈ ચિંતા ના હોવી જોઈએ કે એમાં એક રૂપિયાનું આપણે વેરેન્ડેજ આવે. તો એના માટે આપણે શું કરવું? તો મિત્રો, એના માટેથી હું આજે તમારા માટે વિડીયો બનાવવા જઈ રહ્યો છું મ્યુઝિક સિસ્ટમનો અને ડીજે મ્યુઝિક સિસ્ટમ. ખાસ તમને મજા આવે એવું સંગીત મળે અને આપણે ક્વોલિટી મળે એવી જ આજ સિસ્ટમ વિશે તમને હું બતાવું છું. પણ તમારે આ વિડીયોમાં અત્યારે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને આ શેર કરો બધાય ડ્રાઈવર ભાઈઓને, કેમ કે બધાય શોખીન હોય છે મ્યુઝિકના. એટલે ટેપ વિશે તો ખાસ બધાને આમાં ખાસ શોખ હોય, એટલા માટેથી તમને આજે બતાવું કે આપણે અત્યારે આ એવી સિમ્પલ મ્યુઝિક સિસ્ટમ છે કે બધાયના બજેટની વાત છે. એટલે તમે આ મ્યુઝિક સિસ્ટમ વસાવો ને તો તમારા બજેટમાં આ વસી જાય, કેમ કે આ એક ખાલી 7,500 રૂપિયામાં કમ્પ્લીટ થયું છે અને ડીજે મ્યુઝિક સિસ્ટમ એટલે વાગવામાં પણ તાકાતવાળી. તો પહેલાં તમને છે ને વગાડીને બતાવું, પછી આની આખી વાખી બાયોડેટા બતાવું કે જેથી તમારે બનાવવું હોય, ફિટ કરવું હોય તો તમને એનું બધુંય હું મેળે ગોઠવી દઈશ. તમારે નિસંકોચ રહેજો. હું તમને થોડુંક મ્યુઝિક આપણે મોબાઈલમાંથી બતાવી દઉં. મિત્રો, આ રીતે વાગે છે આ, આમાં કમ્પ્લીટ બાસ પડે છે. જોકે સાઉન્ડમાં માઇક લગાડ્યું હોય છે મેં, જેનાથી તમને બાસનો અવાજ આવે કે ન આવે બેકગ્રાઉન્ડનો મને ખબર નથી, પણ નિસંકોચ રહેજો કે વ્યવસ્થિત બાસ, એટલે કે 8ના સ્પીકર જ છે આ, પણ આ છે 200 વોલ્ટના સ્પીકર હોય છે, જેથી કરીને આમાં તાકાત સારી હોય છે સ્પીકરમાં. આના વોલ્ટ 200 વોલ્ટ છે એટલે એની તાકાત સારી હોય એટલે બાસ આપે. પછી આ પેટી ઊંડાઈ પણ આની 9 ઇંચની છે અને આમ 15 ઇંચ છે આ. એટલે બોક્સ આપણે જે નાના સ્પીકરના બોક્સ હોય એનાથી આ બોક્સ મોટું થઈ ગયું છે. પ્લસ બીજી બાજુ એવી જ રીતનું છે. પછી આમાં એક મસ્ત સિસ્ટમ શું છે કે આપણે ટેપ રાખવાનો શેપ, ભાઈ બતાવો આ બાજુ આવીને. તો મિત્રો ભાઈ બતાવો કે અહીંયા એક આ સ્વિચ, આપણે 3 સ્વિચો ફેનની અને બધી અહીંયા એક બોર્ડની સગવડતા આપી દીધી છે. પછી આ મસ્ત પ્લાયવુડ એવી છે કે તમને એમ થાય કે આને કોઈ પણ જાતનો તડકો ટાઈટ ન લાગે, કારણ કે આપણે આ વુડમાં ફિટિંગ કરવામાં આવે છે. અને આ ટેપ રાખો એવું તમે જુઓ કે ટેપ આપણે અહીંયા પ્લેટનું એક પાટિયું સનમાઇકાનું અને એને સ્ક્રૂ સિસ્ટમથી એવી રીતનું ફિટ કરવામાં આવ્યું કે એને કાંઈ ધૂળ કે કાંઈ આમાં જાય નહીં. આ પેટી આખી પેક જ રહે છે. આપણે આનો કોઈ ઉપયોગ ખોલવામાં કાંઈ કરવો જ નથી પડતો. ક્યારેક જ કાંઈ જરૂરિયાત હોય, કોઈ વસ્તુ રાખવી હોય આપણે કે ટ્રેક્ટરની ચાવી વગેરે, તો આપણે રાખવા હાટું આને ખોલવા માટે અને આ મેગ્નેટ સિસ્ટમ છે, આમ ચોંટી જાય છે, તમે જુઓ. એટલે આ રીતે આપણે આને ફિટિંગ કર્યું છે. અને અહીંયા તમે જુઓ અંદરથી ચાપડા મારીને આ બોલ તમે જુઓ કે અહીંયા આપણે બોલની સિસ્ટમ આપી છે કે આ બોલ વુડમાં ફિટ થઈ ગઈ છે. એ હું તમને બતાવીશ હમણાં વુડમાં કે કઈ રીતનું ફિટિંગ કરશું. એ આ અહીંયા પણ બે બોલ આપી દીધા છે અને નીચેથી સાપડો મારવાનો આવે કે જેમાં એક લોખંડની પટ્ટી હોય અવડી અને અહીંયા બે હોલ હોય, અહીંયા બે હોલ હોય અંદરની સાઈડ અને ત્યાંથી સ્ક્રૂ મારી દેવામાં આવે છે. એટલે આ આખા ના ફરે. આપણે બોલ ટાઈટ કરતા હોય વુડમાં ઉપર તો આખા ફરવાનો પણ કોઈ પ્રશ્ન નથી. અને આ કોઈ ચાર બોલ પકડાઈ જાય એટલે તમારી પેટી કાંઈ આને થતું જ નથી અને આને વુડની અંદર હોય એટલે કે ટાઈટ તડકો કાંઈ લાગુ પડતું નથી. આ આપણે વુડ અત્યારે કમ્પ્લીટ કરાવી આવ્યા છીએ એટલે આપણે સોડાવેલી છે. તો સોડાવીને વીડિયો બનાવવાનું એ કારણ હતું કે તમને સમજાઈ જાય કે કેવી રીતનું ફિટિંગ કામ છે. તો અત્યારે તમને <clears throat> હું બતાવી દઉં કે વુડમાં કઈ રીતે સિસ્ટમ છે એ. તો વુડમાં તમે જોવો છો કે અહીંયા બે હોલ આપ્યા છે, આવી રીતની પટ્ટી. આ પટ્ટીને હેવી કરી દેવામાં આવી છે એટલે આ વાઇબ્રેશન ના આવે અને પટ્ટી હેવી છે, પોળો પટ્ટો. અહીંયા બે હોલ છે, બે હોલ અહીંયા કરેલા છે, જે આ પેટીના છે, પેટી ફિટ કરવા માટે. અને વુડ બંધાવવાનો આનો એક સ્પેશિયલ વીડિયો આપણે બનાવ્યો છે એટલે એ પણ જોજો. અને અહીંયા અરીસા રાખવા માટે આપણે સાઈડમાં દેખાય એ માટે અરીસા પણ થ્રેસરમાં આ તે આપણે ખબર ન પડે દેખાતું ને તો એટલા માટેથી એ અરીસા રાખ્યા છે. તો ચાલો હવે આપણે પાછી મ્યુઝિક સિસ્ટમ વિશે વાત કરી. તો આ 3500 રૂપિયામાં આપણે આ પેટી કમ્પ્લીટ થઈ હતી અને બીજો ખર્ચ ગણી ટ્વિટર આ તે તો 7,500માં આપણે આ ટેપ મને કમ્પ્લીટ થયું છે. તો 7,500માં કમ્પ્લીટ થયું છે અને નાખ્યું એના છેલ્લા 3 વર્ષ થયા છે. તો 3 વર્ષમાં નથી હજી આ પેટીમાં કાંઈ વાંધો, આ પેટીમાં કાંઈ વાંધો નથી, નથી સ્પીકરમાં હજી કાંઈ વાંધો. અને આ ટ્રેક્ટરનું ટેપ આપણે તો થ્રેસરમાં વગાડતા હોય મજૂર લોકો બધાય તો મન ફાવે એમ વગાડે, ફૂલ બાસ આ તે. અને ચાલુ વરસાદે પણ આ ટ્રેક્ટરનું ટેપ ચાલુ હોય ને તોય પણ આને વરસાદ કે કાંઈ લાગુ પડતું નથી, કારણ કે વુડમાં કમ્પ્લીટ સેફ જગ્યામાં આ આવી જાય છે. પછી આપણે જે પંખા ઉપર આપણે જગ્યા હોય તો આપણે અહીંયા જે જગ્યા આપણે પંખા ઉપરની આ જગ્યા બચી જાય છે. ઘણા લોકો અહીંયા સ્પીકર ફિટ કરતા હોય છે, જેથી કરીને અહીંયા બેસવામાં મજૂર લઈ જવામાં આપણે ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે અહીંયા ક્યાંય જગ્યામાં હમાય નહીં, પછી આપણે મજૂરને થ્રેસર ઉપર બેહાડવા, એના કરતાં વુડમાં બેહાડો તો સેફ મજૂર રહે. તો એટલા માટેથી આપણે આ વસ્તુ ચોઈસ કરી છે. મારી બધાયને સલાહ છે કે મિત્રો આ પેટીનો ઉપયોગ કરો અને આ મ્યુઝિક સિસ્ટમ ફિટ કરો. તમારે હું તમને નંબર ડિસ્પ્લે કરું છું, એ નંબર ઉપર તમે કોન્ટેક કરો અને તમને આ રીતે મ્યુઝિક સિસ્ટમ ફિટ કરી દેવામાં આવશે. જે ગઢવીભાઈ કરીને છે, ગઢવી ટેપ, એને હું આગ્રહ કરીશ કે મારા ખેડૂત મિત્રો એનો જેનો કોલ આવે એને વ્યવસ્થિત જવાબ, વ્યવસ્થિત ભાવ અને વ્યવસ્થિત સર્વિસ આપજો, જેથી કરીને એ દુઃખી ન થાય. અને આપણે એક આગળ વિડીયો પણ નાખ્યો તો વોટરપ્રૂફ ટેપ, કે પાણીમાં પણ પલાળી દીધું હતું કે આને ઘડીકમાં કાંઈ થાય નહીં, એવું ગઢવીભાઈએ આપણે ટેપનો વિડીયોનો એક ડેમો આપ્યો હતો અને આપણે વિડીયો પણ બનાવેલો છે. એટલા માટેથી મિત્રો મારો બધાને આગ્રહ છે કે તમે ટેપ આ બનાવો. તમે બહુ હેવી બાસ તમે કરવા જાઓ ને, 10ના સ્પીકર ને મોટા આખે આખા પંખામાં ઘણાને એવા શોખ હોય તો એ એક એડવાન્સ થઈ જાય છે, ઓવર થઈ જાય છે, ભલે વાગે છે તો એક ઓવર થઈ જાય છે. અને આપણે ઝાઝી ઘડી એ ટેપ સાંભળીને તો આપણે એક માનસિક કંટાળો આવવા માંડે છે. પછી બાસથી ને પછી સાઈડમાં જે સ્પીકર છે ને એ આપને બહુ આમ વાઇબ્રેશન આપે, જેથી કરીને આપને નુકસાનકારક પણ છે અને માનસિક નુકસાનકારક પણ છે. અને આ જે છે ઉપરથી આમ બાસ પડે તો આપને છે ને એવું બાસ પડે એ ખબર પડે, પણ બાસનું જે વાઇબ્રેશન છે ને એ આપને નુકસાની નથી કરતું, આપને કંટાળો નથી આવતો. અને ટ્રેક્ટરનો અવાજ પછી આપણે સ્પીકર આવી જાય એટલે આપણે ટ્રેક્ટરનો અવાજ છે ને એ ઓછો આવે અને આપણે આનો ટેપનો અવાજ ક્લિયર આવે, એટલે આપણે વગાડવાની મજા આવે છે. અને પ્લસ ક્યાંય નડતરૂપ નથી બનતી. આવી પેટી ફિટ કરવી હોય તો પહેલા નંબરમાં આપણે વુડ પણ સારું હોવું જોઈએ કે હેવી પાઇપનું, કે જેવું તેવું હાવ જે કંપનીના ફોરા પાઇપના વુડ આવે છે, શોરૂમવાળા લોકો આપે છે, જે જાડા જાડા આપણે રજવાડી વુડ કહેવાય છે એવા, તો એમાં વિચારતા નહીં કે આ ફિટ કરવાનું, એ ખાસ સલાહ છે. આપણે આને ફિટ કરવું હોય તો આપણે અહીંયા આગળ પાઇપ બધાય લગાડે છે, એ પાઇપ હોવો પણ જરૂરી છે. આ વજન બધોય, આ બધો વજન છે ને એના પાઇપ ઉપર વયો જાય છે, જેથી કરીને તમને વુડમાં કાંઈ નથી થતું, પ્લસ પાઇપમાં વજન વયો ગયો. અને આપણે આમાં તમને ખબર છે કે અહીંયા ત્રણ ત્રણ બોલના આખા સાપડા મારી દીધા છે કે અહીંયા અહીંયા, પછી આપણે વચમાં હોલ છે એમાં વુડ ફિટ કરી છે, એટલે પંખા ઉપર આખે આખો વજન આવે છે. એટલે કહેવાનો અર્થ એ છે કે ટ્રેક્ટરના વુડમાં વાઇબ્રેશનથી મેં હજી વુડ બનાવ્યું ત્યારથી એનું કાપડ બાંધવા સિવાય એમાં વેલ્ડિંગનો ટાંકો નથી મરાવ્યો કે નથી કાંઈ તૂટ્યો, એટલે એમાં કોઈ વેરંટેજ નથી. પ્લસ હવે આપણે વાત કરી તો આપણે સીટનો વિડીયો પણ એક એક્સ્ટ્રા બનાવશું કે પાછી ખોલીને હું પાછી બતાવીશ. ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી અને ઘણાને ખબર ન હોય તો એના માટેથી સસ્પેન્શનવાળી અલ્ટોની સીટ જે ફિટ કરવાની એક થિયરી છે કે તમને વ્યવસ્થિત બેઠક મળી રહે, આરામ ન થાક ન લાગે, એટલા માટેથી એ વિડીયો પણ હું બનાવીશ. અને મિત્રો હું છેલ્લા વર્ષથી આ યુટ્યુબમાં આવ્યો છું તમારા ખેતી વિશે વિડીયા લઈને હું ક્યાંય ખોટા વિડીયા બનાવતો નથી. ઓનલી ફોર આપણી khedut Mitra ચેનલમાં kheti na video, tractor na video, ખેતીને લગતા ટૂંકમાં વીડિયો બનાવતો આવ્યો છું. અને જે જે મારા માઇન્ડમાં કે તમને જાણવા લાયક હોય એવા હું વીડિયો હંમેશા બનાવતો આવ્યો છું. તમારે ખાસ કરીને બધાને મને એક સપોર્ટ કરવો એક જરૂરી બને છે. તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવી જરૂરી છે, વિડીયોને લાઇક કરવો જરૂરી છે અને આ વિડીયોને શેર કરવો જરૂરી છે. એવી મારી ભલામણ છે, વિનંતી છે. જો તમે મારી વાતને સમજી શકતા હોય, એક ખેડૂતના દીકરાની વાતને, તો તમે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હવે નવો વીડિયો લઈને આવશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.